જૂનાગઢ પોલીસ પરિવાર દ્વારા રક્ષક નવરાત્રી રાસ ગરબાનું ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. બંદોબસ્ત રહેલ પોલીસ નવરાત્રીના એક દિવસ પહેલા પરિવારના લોકો સાથે નવરાત્રીના ગરબા રમી શકે તેવા ઉમદા ભાવ સાથે જૂનાગઢ એસપી હર્ષદ મહેતા સાહેબ દ્વારા રક્ષક નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું. મા જગદંબાની આરાધના અને ઉપાસનાનું પર્વ અર્થાત શક્તિ શક્તિને પૂજવવાનું અનન્ય પર્વ એટલે નવરાત્રિ. નવદુર્ગા સ્વરૂપે શક્તિ, ભક્તિ અને મુક્તિના ત્રિવિધ સમન્વય એટલે રક્ષક નવરાત્રિ રાસ ગરબાના ઇવેન્ટનું આયોજન પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબ દ્વારા નીલકંઠ ફાર્મ, ઝાંઝરડા ચોકડી પાસે, બાયપાસ રોડ, જૂનાગઢ ખાતે કરવામાં આવેલ, જેમાં પોલીસ પરિવાર, આગેવાનો, અગ્રણીઓ, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
નવરાત્રિનો પવિત્ર તહેવાર શરૂ થઈ રહ્યો છે.
લોકલાઈનમાં નીચે રાખો ભાઈ.
પોલીસ વિભાગ સામાન્ય રીતે આ નવરાત્રિ બંદોબસ્તમાં તમામ અમારા અધિકારી કર્મચારીશ્રીઓ છે એ જોડાયેલા હોય છે.
વલ્લભભાઈ, નીચે રાખો. હવે બસ.
એવા સંજોગોમાં એ એમના પરિવાર સાથે નવરાત્રિ અહીંયા ગરબે રમી શકે એના માટેનું આજે રક્ષક નવરાત્રિનું આયોજન કરેલું છે. સિંધુ ફાઉન્ડેશનની ના સહયોગથી એમનું જે સેટઅપ છે અહીંયા ઝાંઝરડા રોડ ઉપર, એમના ઉપક્રમે જે નવરાત્રિ એમની આવતીકાલથી શરૂ થવાની છે એ જ જગ્યાએ ત્યાં એમની મદદથી, એમના સહયોગથી જુનાગઢ પોલીસ દ્વારા આજે આ નવરાત્રિનું આયોજન કર્યું છે. એમાં જુનાગઢના સમગ્ર જિલ્લાના પોલીસ સાથે સાથે અન્ય જે પત્રકાર મિત્રો છે, સરકારી કર્મ અધિકારીઓ છે, આ બધાને પણ અહીં આમંત્રિત કરી અને એક સાથે જે લોકો આવતીકાલથી વધારે બંદોબસ્તમાં જોડાયેલા હશે અથવા અન્ય કામગીરીમાં રોકાયેલા હશે એવા તમામ લોકોને આ ગરબા છે એ ખૂબ હળવાશથી લઈ શકે એ માટેનું આજે અહીંયા આ રક્ષક નવરાત્રિનું આયોજન કરવામાં આવેલું છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.